તો જય માતાજી મિત્રો, તો આપણે આજના મારા નવા વ્લોગમાં સ્વાગત છે. સવારના વાગ્યા છે સાડા આઠના, અમે આવ્યા છીએ ખેતરમાં. ખેતરમાં આપણો મગફળીમાં ઉગાડો બહુ વધી ગયો છે, તો એ ઉગાડો કાઢવા માટે રોપ તો હેઠતો નહોતો, તે પછી મજૂર કર્યો અને મજૂરથી નેદાન ચાલુ કર્યું છે. તો આપણે આરીએ મગફળીમાં મજૂરોથી નેદાયું છે, આટલા સુધી નેદાયું છે. તે તમે જોઈએ શકો તો કેવું ચોખ્ખું લાગે છે અને પેલી બાજુ બધું કેવું લાગે છે. તે મજૂર મૂક્યો છે. જો હું તમને બતાવી દઉં ઉગારો, આ બધો ઉગારો છે. પછી આ ઉગારો કાઢીને અને રોપ કાઢીને અને પછી પાછી ફરીથી ઉગારાની દવા છોટી દેવાની છે, એટલે આપણે મગફળી કમ્પ્લીટ થઈ જાય, બરોબર. તો ઘણા દિવસથી, બે ચાર દિવસથી વ્લોગ બનાવ્યો નહીં આપણે, તો આજે પાછું બનાવીએ છીએ વ્લોગ. તો આ વ્લોગમાં જોડાયેલા રહેજો અને જોજો કે ખેડૂતને કેવી કેવી મજૂરીઓ મજૂરી પોકસ અને કેવી મજૂરી કરવી પડે છે, તો જોતા રહેજો, બરોબર. જોઈએ કહો તો તમે વાતાવરણ બધું વરસાદ આવે એવું કર્યું છે અને એક સાઈડ મજૂરી હશે અને ખેડૂતોને બહુ ચિંતા ભયજનકમાં નોખી દીધા છે વરસાદને, કારણ કે પાક વાવેતર ટાઈમસર થતો નહીં. એરંડા એરંડા સોપાવાનો વાવવાનો ટાઈમ થઈ ગયો છે, વરસાદ બંધ રહેતો નહીં તો એરંડા શેરતા સોપા. આમ તો વરસાદ રહી જાય તો કોઈક એરંડા સોપોય, બાકી તો એ ટ્રેક્ટરની હાલત જોઈએ કહો તો કે ફરીને ફરીને આટલા બધો કાદવ કીચડ બધું જોમી ગયું છે. ટ્રેક્ટરે ધોવડાવવું છે પણ નરવું પડતું જ નહીં. હાલ આપણા ખેડૂતોની સિઝન છે એટલે શિયા ટાઈમમાં જઈને ધોવડાવવું એટલે હાલ તો નહીં મેળ આવે. બધું ખેતીવાડીનું કામકાજ બધું પતી જાય પછી એક દિવસ આપણે લઈ જઈને અને ધોવડાવી દેવું અને આપણે આ બધું કરીએ છીએ ખેતીવાડીનું. અને ઘણું ઘણા ખેડૂતોને તો નુકસાને જાય છે, એવું નહીં કે ઘણા, દરેક ખેડૂતને આ વખતના વરસાદમાં બહુ નુકસાન પડ્યું છે, બરોબર. ખેડૂત બહુ મજૂરી એ કરે છે પણ વરસાદ કશું લેવા દેતો નહીં. તો આ વિડીયોમાં જોડાયેલા રહેજો, બરોબર. હું તમને બતાવતો રહી કે હું મજૂર છેવું છેવું કોમ કરે છે ને છેવું નહીં કરતો, બરોબર. મિત્રો તમે જોઈએ કહો છો મજૂર મૂક્યો અમે અને એક સાઈડથી અંધારીને આવે છે, વાતાવરણ વરસાદ આવે એવું કર્યું છે. આ ખેડૂતો અંગાથી કેવું કેવું કુદરત કરે છે તમે જોઈએ કહો છો, બરોબર. આમાં બધા ખર્ચા કરેલા મોથા ના પડ્યું તો શું થાય આ ખેડૂતોનું? આ મજૂર આવ્યો છે, આમાં મજૂરોને કોમ થાય કે ના થાય, અમારે વરસાદ આવી જાય કોમ થાય કે ના થાય, પણ યુવાનો ટંક નહીં, પણ મજૂરી જે થતી હોય એ તો હાલવી પડે. આવું વાતાવરણ કરે એટલે પછી આપણે ખેડૂતોનું નુકસાન જ જાય છે, મેન નુકસાન આડીએ પડે છે, બરોબર.
તો આ વિડીયોમાં તમે જોજો કે ખેડૂતોને ચેવું ચેવું બધું કરવું પડે છે ને ચેવી મજૂરી કરવી પડે છે, તો એ બધું હું તમને બતાવું આ વિડીયોમાં, બરોબર? તો તમે જોઈએ કહો છો વાતાવરણ કોરે મોરેનું બધું આજુબાજુનું. વરસાદ આવે એવું કર્યું છે. પુષ્પરાજ આવ્યો છે, બાઇક લઈને આવ્યો હાલ. લાવ્યો એટલે પોણી માટે, પોણી પીવા માટેની બહેની લઈને આવ્યો છે. તો ફાઇનલી મિત્રો, આપણા મગફળીનું કામકાજ પતાવી બપોરના વાગ્યો તો એક અને આપણે આયા છીએ કટર મારવા આમ, કારણ કે એરંડોનું વાવેતર આમાં આપણે ચાલુ કરવું પડશે. વરસાદ બંધ થવાની રાહ જોઈ રહી છું તો કોમ થાય એવું છે નહીં. એ અમે કોમ ખેંચ્યું છે. અત્યારે એક વાગે ચાલુ કર્યું છે ટ્રેક્ટર, કટર મારવાનું ચાલુ કરી દીધું છે. મગફળીઓમાં રહી ગયું છે, પછી બીજા મજૂર કાલે આવશે. અત્યારે તમે જોઈએ શકો છો કટર જેવું વાગે છે. તો કટર આપણે અત્યારે મારીએ છીએ, કટર મારવાનું ચાલુ કર્યું છે, આખું ખેતર આરીએ મારવાનું છે. તો મિત્રો, મળીએ અમે આ સીધું આ ખેતરનું કોમ પતાવી, બરોબર? અને તો લાસ્ટમાં ખેતરનો લુક બતાવો હોય તો કેવું લાગે છે, બરોબર? બાકી આ ખેડૂતોને ખરા બપોરે છે મજૂરી કરવી પડે છે, એ બધું તમે જોજો, અમારો વિડીયો શેર કરજો અને તમારો બધાનો સાથ સહકાર થાય બધા મને આપજો. હું આવા નવા નવા વિડીયો ઉતારું, બરોબર? તો મળીએ આપણે સીધા આમ આ રે ખેતરમાં કટર મારીને તો લાસ્ટમાં મળું, બરોબર? તો ફાઇનલી મિત્રો, આપણે આ ખેતર પૂરું થઈ ગયું. તમે જોઈએ તો પેલા ખેતરમાં બીજા ખેતરમાં આવી ગયા હતા. વાગ્યા છે અમે કેટલા વાગ્યા? સાડા ચાર વાગ્યા છે. એક વાગે ચાલુ કર્યું હતું ટ્રેક્ટર આપણે, બરોબર? તો જઈએ બીજા ખેતરમાં, મળીએ ત્યાં જઈ. બાકી ખેતરનો નજારો તમે કોમેન્ટ કરજો કેવું લાગે છે કટર માર્યા પછી.
તો ફાઇનલી મિત્રો, આપણા આ ત્રીજું અમે છેલ્લું ખેતર છે, એ કટર મારવાનું એ પૂરું થવા આવ્યું છે. જોઈએ કહો છો તમે ટ્રેક્ટર. આપણા પુષ્પરાજ બેઠો છે અમે ચલાવવા. એના આખું ખેતર એને જ મારી છે. મેં બે ખેતર માર્યો હતો, બે ખેતર મારીને અને મારે થોડું કોમ હતું એટલે હું ઘેર ગયો હતો, એને બિહારીને આવ્યો હતો તે હું હાલ આવ્યો એટલે તો પૂરું કરી દીધું એને. અને કટર કેવું વાગે છે જો. પણ હાલ આ વાતાવરણમાં અંદરથી જીવજંતુ એવો નીકળે છે ને, હાફ છે, ખડચિતરા છે, આવું બધું નીકળે છે. બહુ ધ્યાન રાખીને ફરવું પડે છે. ટ્રેક્ટરનો લુક જોઈએ કે અમુક વાતાવરણ બધું વરસાદનું વાતાવરણ થઈ ગયું છે, વરસાદ આવે એવું વાતાવરણ જેવું છે, જોઈએ કહો છો મિત્રો. તો આપણામાં આ પટવા થયું એટલું રિવર્સ મારી લેવું પડે. બાકી ટ્રેક્ટરનો લુક જોઈએ તો આ વાતાવરણમાં કેવો લાગે છે. તો ચલો મિત્રો, આજનો વ્લોગ આટલો પૂરો થાય છે અને મળી આવું આવતીકાલના નવા વિડીયોમાં. ત્યાં સુધી તમે અમારા ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ભૂલતા નહીં. હજી <coughs> સબસ્ક્રાઈબરો સબસ્ક્રાઈબરો ઘણા ઓછા થઈ ગયા છે, હજી થતા નહીં, તો તમે લોકો ફૂલ સપોર્ટ કરજો મને. તો જેટલા સબસ્ક્રાઈબરો વધારે થશે તેટલો હું વીડિયો વધારે ઇન્ટરેસ્ટનો વાળા મૂકો. અને આવા નવા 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 વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ભૂલતા નહીં. તો મળીએ આવતીકાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય.